આજે છે અમારે Cooking Challenge. તો હવે હશે ને તો બી એક જ રીઝન હશે, તમે તો ચટણી તૈયાર લાવ્યા.
RJ Ravi.
કોઈ કઈ નહીં બોલે, હવે જે બોલશે જજ બોલશે, બરાબર? 3,
2.
2, 1.
ભાઈ, એક number.
Welcome back to your favorite channel with your favorite Kunnu. So આજે છે અમારે Cooking Challenge. તો આ ચેલેન્જમાં અમે બે ટીમ પાડી છે. આ બે ટીમ, એક ટીમમાં છે ફાલ્ગુની મેડમ, નિશા મેડમ અને જે શૂટ કરે છે વિરાજ, અને એક ટીમમાં અમે ધુઆધાર ખિલાડી ઉર્વશી અને કુનાલ.
જેમાં એ લોકોએ ચટણી બી તૈયાર મંગાવી દીધી છે.
કઈ ચટણી તૈયાર?
ખીરું બી તૈયાર છે, એટલે ખીરું
પાવડર મંગાવ્યું હતું, પાણી તો ઘરનું જ છે ને, અને બનાવી બી ઘરે છે, ગોળ બી ઘરનું use
એવું કઈ નક્કી નતું થયું કે તૈયાર ના લવાય.
તો?
લવાય, તમે તૈયાર દહીં પૂરી બી લઈ શકો છો.
દહીંપુરી પણ.
સોરી, Dahi Vada.
એ અહીંયા તો હવે મને કે પૂરી નહીં લેવાની. તો
ઓકે. તો
Dahi Vada બનાવવાની વાત થઈ હતી, મને પૂરી
અરે હા, પણ હવે તો હવે food challenge, sorry, cooking challenge થવા જઈ રહ્યો છે. આ લોકોની ટીમ અને અમારી ટીમ. અમારી ટીમનું નામ છે દર વખતેની જેમ કુનાલના કલાકાર અને ફાલ્ગુનીના ફાળ ભગતો. તો હવે જોઈએ છે, જેવી રીતના ક્રિકેટમાં મેં જીતી ગયા હતા એવી જ રીતના કદાચ આ વર્ષે બી જીતી, આ વર્ષે નહીં, આ વખતે બી જીતી જઈશું. તો your time start now. And હા, એક વસ્તુ તો મેં કહેવાનું જ રહી ગયું કે જે અમારા જજ છે એ હમણાં બહાર ગયા છે. જજ આવશે એટલે એ જજ શું કહેવાય, નક્કી કરશે કે કોણ જીત્યું છે, કોણ નહીં.
સારી છે, ત્યાં લગીન થઈ જશે ને?
હા, ત્યાં સુધી થઈ જશે. તો અમારે બનાવવાના છે Dahi Vada અને એ લોકો પણ બનાવવાના છે Dahi Vada. તો પહેલાં પહેલાં મને આવડતું જ નહીં કે કેમને Dahi Vada. મેં કાલથી દહીં પૂરી દહીં પૂરી કરું છું, પણ બનાવવાના છે Dahi Vada. તો જોઈએ છે, મેં તો ખાલી જોઈશ કે કેવી રીતના બનાવાય. બાકી મેં શું કહું છું, આપણે અલગ અલગ ઇન્ગ્રીડિયન્ટ્સ બી નાખીએ, જે રોકા ના નાખવાના હોય.
પેલો ધાણા ચોરાઈને તો ગતા રહ્યા આપડા.
ધાણા નહીં, બીજું કંઈક બી નાખીએ. એક કામ કરે, ચોકલેટ વોકલેટ બી નાખીએ અંદર.
ચોકલેટ ના નખાય.
તો અમે Dahi Vada બનાવવા માટે આ બેનને જોઈએ છે કે કમનું બનાવવાનું છે.
ये बड़े इधर भीग रहे हैं, तब तक इसके लिए दही।
આમાં છે ને તમારે થોડી ખાંડ નાખીને મિક્સ કરવાનું છે. આ તમે ચટણી
મેં હે ને થોડી ચીટિંગ કરું છું. ચીટિંગ તો નહીં, પણ એ લોકો શું પ્લાનિંગ કરે છે ને એ ધીરે રહીને સાંભળવા જઉં છું પાછળના રસ્તેથી. આ તો અહીંયા રખડે છે.
ખાવા બનાવી.
અમારે તો બને જ છે રેસીપી. હા, મજા મળી ગઈ ગયો મને. હમણાં જો મેં જતો ને તો પકડાઈ જતો, એટલે હવે આ લોકો અંદર જાય ને પછી ફરીથી જઉં છું. ગયા, ચલો.
અલા, ધાતુની તપેલીમાં ના વાટ. એવું કીધું કે છે ને, ધાતુની તપેલીમાં ખાટું થઈ જશે.
કોણ છે અહીંયા પૂછવું?
કુનાલ છે.
અમારી એવું વાતો કરે છે,
ધાત
ચીટર જો ચીટર.
સાંભળવા આવેલો બે.
ધાત.
શું પૂછવા આવ્યા?
શું પૂછવાય?
ટેસ્ટી અમારું જ બનશે.
જાઓ ને, બધું તૈયાર લાયા છો ને?
કશું તૈયાર નહીં લાયા.
તૈયાર લાયા.
મને જીરું વાટવાનું કામ મળ્યું છે, બહુ મોટું કામ છે. હવે હું આમ એકદમ જીરું વાટવા માટે મેં મારી જી જાન લગાવી દઈશ. જીરું વાટતા વાટતા મને એવી ફિલિંગ આવે છે કે મેં કોઈ જડીબુટી બનાવું છું. જો તમારે કોઈ વાર Dahi Vada બનાવવા હોય તો આવી રીતના એક ખીરું મળે છે બહાર રેડીમેડ, એ લઈ લેવાનું. પછી આ પાણી, હિંગ અને ધાણા, મીઠું એથી મિક્સ કરવાનું.
મીઠું.
પછી આ બનશે એટલે આમાં નાખી દેવાનું, આમાં નાખી દેવાનું. જો આવું તરે તો એકદમ પરફેક્ટ, ને ડૂબી જાય તો સમજી લેવાનું તમારો દાલ વડો ડૂબી ગયો.
દહીં વડો.
હા, સોરી, દહીં વડો. ભૂલ પડી જાય છે મારી.
બસ લે આ.
આ બીજું એક કામ મળ્યું છે મને, આ દહીં મિક્સ કરવાનું છે. એટલે પછી કોમેન્ટ ના કરતા કે મેં કંઈ કામ નહીં કર્યું. તો હમણાં મેં એક વસ્તુ લેવા નીકળ્યો છું, જે છે દાડમ. પેલા લોકોએ દહીંવડામાં દાડમ કદાચ તો એ લોકોએ નહીં જ નાખી અને લીધી પણ નહીં. તો અમે આ એક વસ્તુ એડ કરીએ તો થોડું ગમશે. તો દાડમ લેવા નીકળ્યો છું અને પૈસા લીધા વગર નીકળ્યો છું. ગૂગલ પે હોય તો સારું, એમ તો હોય છે જ હમણાં બધા પાસે, પણ જોઈએ હવે. અહીંયા આવવું પડ્યું ને,
તો તમે નવું મિક્સર નહીં લાવી આપતા તો શું કરું? જે મિક્સર હોય તો અહીંયા આવવું પડે.
ગમે તે હોય આવવું પડ્યું ને તો અહીંયા લેવાય ને, તમારે અહીંયા બનાવતા ને.
તમે બે વખત કેમ આયા? તમે ગાડી લેવા કેમ આવ્યા હતા? તો
તો એક બીજું પર્સનલ કામ હતું. કઈ લેવાના તો કહો, હોદીશ ના હોદી લેજે આખા ઘરમાં કઈ મળે તો. કઈ લેવા ગયા હતા આપણે?
તમે કંઈક તો લાયા હશે એમાં.
કઈ લેવા ગયા હતા? કશું જ નહીં લાયા.
અમે આ ખાવા બેઠી હતી.
ડુંગળી છેલી
દાળ.
મળી ગયું, પણ હવે ના લે.
અમે ચટણી જાતે બનાવી છે, તમારે જેમ તૈયાર નહીં બનાવી.
હવે તો આ લોકો હરશે ને તો બી એક,
એક મિનિટ, લાલ કલરની ચટણી તો બનાવો પેકેટમાં, મેં જોયું છે હમણાં.
પણ બનાવી નહીં, અમે આમલીની જ બનાવી છે તો.
આ લોકો તો હવે હારશે ને તો બી એક જ રીઝન હાલશે, તમે તો ચટણી તૈયાર લાયેલા
હા.
એટલે હારવાના જ છે. હા કે છે. એ લોકોના વડા થોડાક ચાખીને જોઈએ કેવા લાગે છે. લાવો તો તમારા ચખાડો છે. એ લોકોના બી સારા બન્યા છે, ક્રિસ્પી બન્યા. તો મને શીખવાડું દાડમ કઈ રીતના કપાય. એમ તો મને કોઈનું કાપતા નહીં આવડતું, પણ દાડમ કાપતા શીખવાડું તમને. જોઈ શકો છો, કઈ નહીં થવું. જોઈ શકો છો તમે કેટલું સ્વચ્છ કાપ્યું છે મેં. તો અમે હમણાં અમારા જ Dahi Vada ચાખીએ છે, કહું તમને. મસ્ત લાગે એટલી તીખું લાગે છે,
ગુડ. તો ગ્રીન ચટણી છે ને, ઠીક ચાલશે.
મસ્ત છે.
ચાટ મસાલો નાખો ને ઉપર તો સારું લાગશે.
નાખી દે. જો અમારા કોમ્પિટિશનમાં જજ છે ને અમારા બા છે, તો અમારા જે વડા છે ને એકદમ ઢીલા બન્યા છે અને એ લોકોને એકદમ કડક અને ક્રિસ્પી બન્યા છે. તો કદાચ અમે બી જીતી શકીએ, કેમ કે બાને દાંત નહીં, તો અમારા ઢીલા વડા ગમે. કેવું, સાચી વાત છે?
સાચી વાત, સાચી વાત.
હવે જોઈએ કોને ગમે છે. જજ પર છે, અમારું ખરાબ હોય તો બી એ હા પાડે તો અમે જીતી ગયા કહેવાય. તો આમાં પાણીમાં પલાળીને પછી Dahi Vada કરવાનો હોય, પણ અમે હવે ને ઢીલા નહીં ને એટલે હવે ડાયરેક્ટ આમાં દહીં નાખીને ખાઈશું. હમણાં મેં એક ખાઈને જોયું, સારું લાગે છે, એમાં ક્રિસ્પી થોડું લાગે છે. તો હવે એવું ફાઇનલી રેડી છે, વેટ ફોર રિઝલ્ટ. જોઈએ હવે શું થાય છે. આ ચીટિંગ હવે અમારું સજાયેલું જોઈને હવે ફરીથી એ લોકો સજાવા ગયા. જો ચીટિંગ, જો ચીટિંગ, આને કહેવાય ચીટિંગ. ચીટરો ના કરવા દે, કરવા દે, ચાલશે ચાલશે, કરવા દે.
નહીં નહીં નહીં,
આ જો ચીટિંગ કરે છે એ લોકો.
મેં તો ચોકલેટ ખાઉં.
જો આ તો ખા ખા, વાંધો નહીં.
અરે આને હટાવો, આવું થોડી હોય યાર.
ના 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 ના, કમ ટાઈમ પૂરો થઈ ગયો હવે કમ.
હવે પાંચ તમે લોકો ઓય ના ના, હવે નહીં ગુલાબ નાખી
વાવ.
જો ચીટિંગ કરે છે આ લોકો. અમારું જોઈને પછી આ એ કરવા. તો હવે તમને બેઉ જણના Dahi Vada બતાવું. આ છે નિશા લોકોના અને આ છે અમારા. સૌથી પહેલો ક્વેશ્ચન, તો અહીંયા બેઠી હતી તો આ લોકો જોડે રિશ્વત નહીં લીધી ને કોઈ?
ખાવ ખાવ દાળ.
ચલો જજ,
બા, પેલા એ લોકોના ખાવ ને પછી.
ના, એ બાને જે ઇન્ટરેસ્ટ હોય.
બસ જે ખાવા પહેલા આ લોકોના.
હવે ઓય એક,
અરે બાને કહેવાનું નતું, આપણે લોકોએ ભૂલી ગયા. આપણે લોકો બાન નતું કહેવાનું કે આપણા કયા છે ને લોકોના કયા છે.
હા પણ જો હવે સૌથી પહેલા કોઈ કઈ નહીં બોલે. હવે જે બોલશે જજ બોલશે, બરાબર? કોઈ કશું નહીં બોલે.
જેના સારા લાગે ને એમના નામ લેજો બસ.
ચલો.
એને પાણી લાગે.
હવે જજિંગ ટાઈમ છે. ચલો, સૌથી પહેલા જેનું ખાવું હોય એનું.
ખાવ બા.
ટણન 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 ટણન. એકદમ ધ્યાનથી ખાતા હુઆ.
ખાતે હુએ.
ખા ખા બા, આખું ખાઈ જા. એ લોકોને નહીં ખાવું એવું કહી દે. ખાઈ જા, આખું ખાઈ જા. આપણે બહુ દિલદાર છે, કેવું લી, બહુ બધા બનાવ્યા છે.
બે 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 લઈ આવ્યા.
હા, એક
આ ત્રણ છે.
હા, પણ અમારે તો કેટલા છે નાના નાના.
પણ આ કયા જજ માટે છે?
હમ?
જેને ખાવું હોય એને. અમે તો
એટલે બે બનાવ્યા હતા, બંને હારા લાગ્યા તો બંને લીધા.
બે બનાવ્યા.
પકડતા નહીં ભાવતું. હા, બા જે કે ફાઇનલ.
કુણાલે બનાવો.
આ લોકો એવું કે છે કે એ લોકોના વધારે Dahi Vada ખાય. કદાચ ટેસ્ટમાં ખબર ના પડી હોય તો ખાતા હોય વધારે. કેવું
ના ના.
મને ભૂખ લાગી એવું નહીં, મને ભૂખ
ટેસ્ટમાં ખબર ના પડે.
બાને ભૂખ લાગી છે.
લાગી એટલે.
હા, ભૂખ લાગી જ બારે. જો સૌથી મેઇન હવે
હા, પણ હવે બા જવાબ તો આપશે ને કયા સારા છે.
કઈ નહીં, તું
રિઝલ્ટ ટાઈમ હવે જોઈએ. ચલો બા,
કોના સારા છે? હા,
જો ખબર તો પડી ગઈ ને, આ નિશા લોકોના છે અને આ અમારા.
આ કુણાલની ટીમ હતી ને આ બાજુ મારી ટીમ હતી.
કોઈ બી એક મિનિટ, કોઈ બી એક જ નામ બોલીશ ને
કોના સારા છે?
હા,
કે બેવના હારા છે?
હવે બંનેમાંથી કોઈ એકનું નામ બોલવાનું છે.
એક જ ને?
એવું બોલું.
ના ના ના, કોઈ એક જ નું બોલવાનું.
એવું નહીં બા.
સારું કોનું હશે એનું નામ બોલવાનું.
ચાલ, 3 3
3.
ટુ.
2 1.
બોલો
બોલો બોલો.
ભાઈ, એક નંબર કુનાલભાઈ એક ગોહિલ.
કેવું લાગ્યું?
કુનાલભાઈના ટેસ્ટમાં એકદમ તીખા અને સ્વાદમાં સારા છે.
ઠીક છે.
અને નિશાબેન ગોહિલના એકદમ સ્વાદમાં મીઠા છે.
મીઠા છે, ગળ્યા છે, એટલે તીખું ગમ્યું. કેવું લાગ્યું હારીને?
તમે
આવો
તમારી ચટણી તીખી તૈયાર હતી.
અમને તો લાગતું જ નતું અમે જીતી. જો મેં શું કીધું હતું કે હારનું કારણ આ લોકો શું કહેશે?
હા હા, કીધું તો. બરાબર જ હતી.
શું છે હારનું કારણ? તમે ચટણી જાતે બનાવી એવું અમે કીધું તું, ચટણી જાતે બનાવવા.
બરોબર ને?
हार के जीतने वाले को पार्टी करनी।
હા, બરોબર.
પણ આ તો બીજી વાર હાર્યા. એક તો ક્રિકેટમાં હારેલા અને બીજી વાર અહીંયા દાલવાડામાં હાર્યા.
એમાં કોઈ એ રાખવાનું નહીં.
જે જીત્યું બંને હારા.
બાય અમારા આખું ખાઈ ગયા પણ જો.
બંને જણ મેં કહું બંને સારા બનાવ્યા.
ગમે તે અમારા વધારે ખાધા પણ જો બાય આખું ડીશ સાફ બાય જો.
ટેસ્ટ ખબર ના પડી એટલે વધારે ખાધા. અમે એક વસ્તુ હું ઇગ્નોર કરી ખબર, અમારા વડા ગીલા બન્યા હતા ને, તો જે પાણીમાં પલાળવાના હોય ને એ પલાળ્યા નતા, ડાયરેક્ટ જ બહાર ડાલી દીધા. એટલે જિંદગીમાં કઈ કઈ ઇગ્નોર કરી દઈએ તો જીતી જઈએ. કોંગ્રેચ્યુલેશન. મને બી કે
કોંગ્રેચ્યુલેશન બટાભાઈ.
અમે બેવની મહેનત છે, બહુ કેટલું પરસો બરસો બધું નાખ્યું તો તારે બારે ગયું.
એટલે તીખું લાગ્યું.
વધારે દુખી ના થવાય, બીજી વાર જીતજો. વધારે દુખી ના થશો, ચાલ્યા કરે હવે. એમ બી તમારે તો હારવાનું જ હોય છે ને દર વખતે, અમે જ જીતીએ છે.
ચલો વાસણ, ચલો વાસણ બી ઘસવાના છે, ચલો.
ના ના, અમે તો પેલા ઘરથી આયા છે. ના સાથે આ વિડીયોનો એન્ડ કરીએ છે. એન્ડ બહુ ટાઈમ પછી, એટલે 2 અઠવાડિયા પછી એક વિડીયો બનાવે છે, પણ હવે રેગ્યુલર રહેવાનો ટ્રાય કરીશું. એન્ડ જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો અને નેક્સ્ટ ચેલેન્જ કયો જોવે છે એ પણ કોમેન્ટ કરજો. તો મળીએ એક નવા વિડીયો અને ચેલેન્જ સાથે. બાય. અંદર અંદર ઝઘડો કરતા હાર્યા એટલે અંદર અંદર ઝઘડો કરે છે હવે.